તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે, જ્યાં ગીર સોમનાથના સાસણગીરના રિસોર્ટમાં જુગારધામ ઝડપાયું છે. ગીર સોમનાથ એલસીબીએ મોટી સફળતા હાથ લાગી છે. 50થી વધુ શકુનીઓ એલસીબીની સકંજામાં આવી ગયા છે. સંગોત્રા ચિત્રાવડ વચ્ચે આવેલ ધ ગીર પ્રાઇમ રિસોર્ટમાં ચાલતું હતું જુગારધામ. તો 50થી વધુ જુગારીઓ 25 લાખથી વધારેની રોકડ સાથે ઝડપાયા છે, જ્યાં જુગાર સાથે દારૂની પણ રેલમ છેલમ આવી સામે. 10થી વધુ ફોરવ્હીલ સાથે કરોડોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો મહત્વનું કહી શકાય કે ગીર સોમનાથના સાસણગીરના રિસોર્ટમાં જુગારધામ ઝડપાયું છે. ગીર સોમનાથમાં એલસીબીને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં 50થી વધુ શકુનીઓ એલસીબીના સકંજામાં. સંગોત્રા ચિત્રાવડ વચ્ચે આવેલ ધ ગીર પ્રાઇમ રિસોર્ટમાં ચાલતું હતું આ જુગારધામ, જ્યાં 50થી વધુ જુગારીઓ ઝડપાયા છે. તો 25 લાખથી વધુની રોકડ સાથે આ જુગારીઓને એલસીબી ટીમે ઝડપી પાડ્યા છે. જુગાર સાથે દારૂની પણ રેલમ છેલમ સામે આવી છે. તો 10થી વધુ ફોરવ્હીલ સાથે કરોડોનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. તો વધુ માહિતી માટે આપણી સાથે અર્જુન વાલા જોડાઈ ગયા છે. જી અર્જુન, જણાવશો વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગીર સોમનાથ એલસીબીને તાલાળા અને સાંગોદરા ચિત્રાવડ વચ્ચે આવેલ ધ ગીર પ્રાઇમ રિસોર્ટની અંદર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન 25 લાખથી વધુની છે તે રોકડ પણ મળી આવી હતી. 50થી વધુ આરોપીઓ આ જુગાર ધામ છે તે આખે આખું ચલાવી રહ્યા હતા અને તે રમી રહ્યા હતા, અને ત્યારે જ ગીર સોમનાથ એલસીબીની આખે આખી ટીમ છે તે ત્રાટકી હતી. સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો આમાં મહેસાણા અને ahmedabadના જે જુગારી હતા તે પણ આમાં સામેલ હતા અને જુગાર રમતા હતા. ત્યારે જ એલસીબીની ટીમ છે તે ત્રાટકી હતી અને આ સમગ્ર પર્દાફાશ છે તે થયો હતો. હાલ અત્યારે જે મુદ્દામાલની ગણતરી છે તે હાલ શરૂ છે, એટલે કરોડો રૂપિયાની મુદ્દામાલ છે તે પણ આમાં જપ્ત થઈ શકે છે. હાલ મુદ્દામાલની ગણતરી શરૂ છે. જી,
તો અર્જુન, અમને જણાવશો કે આ જુગારધામ કેટલા સમયથી ચાલુ હતું?
અત્યારે તો હાલ કોઈ પ્રાથમિક વિગત સામે આવી નથી, પરંતુ ગીર સોમનાથ એલસીબી હાલ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને આ જુગારધામ કોણ ચલાવી રહ્યું હતું, કેટલા ટાઈમથી ચાલુ હતું તે સમગ્ર માહિતી છે તે ત્યારબાદ છે તે સામે આવી શકે છે. જી.
જી, સમગ્ર વિગત માટે આપનો આભાર અર્જુન. તો કહી શકાય કે ગીર સોમનાથના સાસણગીરના રિસોર્ટમાંથી જુગારધામ ઝડપાયું છે, જ્યાં ગીર સોમનાથ એલસીબીને મોટી સફળતા હાથ લાગી છે. તો એલસીબીની ટીમે 50થી વધુ શકુનીઓને સકંજામાં લીધા છે. સંગોદરા ચિત્રાવડ વચ્ચે આવેલા ધ ગીર પ્રાઇમ રિસોર્ટમાં આ જુગારધામ ચાલી રહ્યું હતું.